બનાસકાંઠાના ધાનેરા અને કાંકરેજ તાલુકાને પણ વાવ થરાદ જિલ્લામાં સમાવી દેતા આ બંને તાલુકાઓમાં વિરોધનો વંટોળ ઊભો થયો છે. જિલ્લાનું વિભાજન થયા બાદ ધાનેરાને વાવ થરાદ જિલ્લામાં સામેલ કરવાનો નિર્ણય કરાતા જ બે જાન્યુઆરીએ ધાનેરામાં લોકો રસ્તા પર જોવા મળ્યા હતા. ધાનેરાના પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલ સહિત ધાનેરાના અનેક સામાજિક તેમજ ખેડૂત આગેવાનો એકઠા થયા હતા અને થરાદ નથી જવુંના સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શિત કર્યો હતો. જિલ્લાના વિભાજનને લઈને ધાનેરામાં વિરોધ જોવા મળી રહ્યો છે. ધાનેરાના પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલ તેમજ સ્થાનિક આગેવાનો અને લોકો ધાનેરા તાલુકાને થરાદમાં નહીં પરંતુ બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવી તેવી માંગ કરી રહ્યા છે. ત્યારે આ સમગ્ર મામલાને લઈને ધાનેરાના હાલના સ્થાનિક ધારાસભ્ય માવજીભાઈ દેસાઈનું પણ નિવેદન સામે આવ્યું હતું. માવજીભાઈ દેસાઈએ કહ્યું હતું કે ભૌગોલિક પરિસ્થિતિને લઈને જિલ્લાનું વિભાજન થવું જરૂરી હતું. જોકે ધાનેરાને નવા જિલ્લામાં સમાવેશ કરવો તે ભૌગોલિક રીતે અયોગ્ય છે. મેં એક મહિના પહેલા ધાનેરાને palanpur માં જ રાખવાની માંગ કરી હતી. જ્યારે વિભાજન કરી ધાનેરાને નવા જિલ્લામાં સમાવેશ કરતા મારા મત વિસ્તારના અનેક સરપંચો અને આગેવાનોએ મને ફોન કરીને વિરોધ દર્શાવ્યો હતો. હું ગઈકાલે આ બાબતે મુખ્યમંત્રીને મળવા ગયો હતો, પણ મળી ન શકાયું. જો ધાનેરા નવા જિલ્લામાં જતું રહેતો મારા ધાનેરાના બાપલા અને ખીમત વિસ્તારના લોકોને તકલીફ પડશે તેમ કહ્યું હતું.
આજે થોડા જ સમય પહેલાં ટીવીના માધ્યમ મારફત આખા જિલ્લામાં પ્રચાર સમારોહ શરૂ થઈ ગયો છે કે બનાસકાંઠા જિલ્લાના બે વિભાગ કરવામાં આવ્યા છે. બનાસકાંઠા જિલ્લાને જાહેર કર્યો અને આ બાજુ થરાદ તાલુકે થરાદ જિલ્લાને જાહેર કરવામાં આવ્યો છે. આમાં ધાનેરા વિસ્તારનો જે ભાગ છે, ધાનેરા છે, તાલુકો છે, એને થરાદ વિભાગમાં મૂકવામાં આવ્યો છે. એટલામાં તો અમારા પર ટેલિફોનની ઘંટડીએ ઘંટડીઓ રણકવા વળગી છે. બધાનો એક જ સુર આવે છે કે કોંગ્રેસ તરફથી તમે આગેવાની લો અને આપણે સૌને કોઈ થરાદ જવું નથી અને palanpur અમારા માટે સારું છે અને બનાસકાંઠા જિલ્લાનું મથક palanpur છે, તો એ રીતે જવા માટેની બધાની અવાજ આવે છે.
બનાસકાંઠામાં અમારે જે સમસ્યા ધાનેરા તાલુકાની જિલ્લા દૂર અલગ કરવામાં મોટી સમસ્યા તે સર્જાઈ રહી છે. કેમ કે અમારા બાળકોનો જે ડોક્યુમેન્ટ છે એ બનાસકાંઠાના છે, એટલે અમારે જે છેવાડાનું ગામડું છે એ થરાદ ચાળીસ કિલોમીટર વધી જાય છે. એટલે અમને બનાસકાંઠામાં રાખે તો અમારા ભવિષ્ય છોકરાનું અને આવનારા સમય પણ ઓછો બગડશે એવી માગણી સાથે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે અમારો જિલ્લો બનાસકાંઠા જ રાખે, થરાદ અમને ઓકળ પડે છે.
બનાસકાંઠા જિલ્લાના વિભાજન મામલે ધાનેરા ખાતે સ્થાનિક લોકો અને પૂર્વ ધારાસભ્ય દ્વારા પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. ધાનેરાના લાલ ચોક ખાતે સ્થાનિક આગેવાનો, પૂર્વ ધારાસભ્ય સહિત લોકો એકઠા થયા હતા અને થરાદ નહીં પરંતુ ધાનેરાનો બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરવામાં આવે તેવી માંગ કરી હતી. ત્યારે પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલે નિવેદન આપતા કહ્યું હતું કે બનાસકાંઠા જિલ્લાના વિભાજન થયું એ સારી બાબત છે, પરંતુ ધાનેરાની પ્રજા થરાદમાં જવા તૈયાર નથી. ધાનેરાના લોકો હંમેશા palanpur સાથે તમામ વ્યવહારો રાખે છે.
Palanpur જવું દરેક લોકો માટે સરળ છે. સરકાર ફેર વિચારણા કરી ધાનેરાને બનાસકાંઠા જિલ્લા સાથે જોડે તેવી અમારી માંગ છે.